રાશિચક્ર અનુસાર રૂદ્રાક્ષ ધારણ કરી તેનો ચમત્કારિક લાભ મેળવો. જોઈશું આ વિડીયોમાં. એક ખાસ નોંધ, તમારા નામ પ્રમાણે તમારી રાશિ જાણવા માંગતા હોય તો ડિસ્ક્રિપ્શનમાં લિંક આપેલી છે, તે પર ક્લિક કરી તે વિડીયો આપ જોઈ શકશો. તો જોઈએ સૌપ્રથમ મેષ રાશિના રુદ્રાક્ષ કયા પહેરવા. મેષ રાશિનો સ્વામી મંગળ છે અને મંગળ હિંમત અને બહાદુરીનો કારક છે. તેમજ મંગળના પ્રભાવમાં વ્યક્તિ જિદ્દી અને ગુસ્સાવાળો બની જાય છે. મેષ રાશિના જાતકોને ત્રણ મુખી રુદ્રાક્ષ ધારણ કરવાથી લાભ થશે. ત્યારબાદ જોઈએ વૃષભ રાશિનો રુદ્રાક્ષ. વૃષભ રાશિના લોકો પોતાના લક્ષ્યને પ્રાપ્ત કરવા માટે ખૂબ મહેનત કરે છે. વૃષભનો સ્વામી શુક્ર છે અને તે ભૌતિક સુખ અને ઐશ્વર્ય પ્રદાન કરે છે. આ રાશિના જાતકોને છ મુખી અને 10 મુખી રુદ્રાક્ષ ધારણ કરવાથી લાભ થાય છે. ત્યારબાદ જોઈશું મિથુન રાશિનો રુદ્રાક્ષ. મિથુન રાશિનો સ્વામી બુધ છે અને બુધ બુદ્ધિનો કારક માનવામાં આવે છે. મિથુન રાશિના લોકો પરિવર્તનશીલ અને ગતિશીલ સ્વભાવના હોય છે. મિથુન રાશિના જાતકોએ સફળતા અને સંપત્તિ માટે ચાર મુખી અને 11 મુખી રુદ્રાક્ષ ધારણ કરવા જોઈએ. ત્યારબાદ જોઈશું કર્ક રાશિના રુદ્રાક્ષ. કર્ક રાશિનો સ્વામી ચંદ્ર છે અને મનનો કારક છે. ચંદ્ર મનને સ્થિરતા પ્રદાન કરે છે. આ લોકો પોતાનું કામ સંપૂર્ણ નિપુણતાથી કરે છે અને તેથી જ તેમને તેમાં સફળતા મળે છે. કર્ક રાશિવાળા લોકોએ ચાર મુખી અને ગૌરીશંકર રુદ્રાક્ષ ધારણ કરવાથી લાભ થશે. ત્યારબાદ જોઈએ સિંહ રાશિના રુદ્રાક્ષ. સિંહ રાશિના સ્વામી સૂર્ય ભગવાન છે. સૂર્યને સફળતાનો કારક માનવામાં આવે છે અને જેને સૂર્ય ભગવાનની કૃપા મળે છે તેને જીવનમાં ક્યારેય નિષ્ફળતાનો સામનો કરવો પડતો નથી. સિંહ રાશિના જાતકોએ પાંચમુખી રુદ્રાક્ષ ધારણ કરવા જોઈએ. ત્યારબાદ જોઈએ કન્યા રાશિનો રુદ્રાક્ષ. કન્યા રાશિનો સ્વામી બુધ ગ્રહ છે. બુધના શુભ પ્રભાવથી વ્યક્તિ બુદ્ધિશાળી બને છે અને તેના દ્વારા લેવાયેલા તમામ નિર્ણયો સાચા સાબિત થાય છે. કન્યા રાશિના જાતકોને ગૌરીશંકર રુદ્રાક્ષ ધારણ કરવાથી સૌથી વધુ ફાયદો થાય છે. ત્યારબાદ જોઈએ તુલા રાશિના રુદ્રાક્ષ. તુલા રાશિનો સ્વામી શુક્ર છે. આ રાશિના લોકો દરેક નિર્ણય લેતા પહેલાં ઘણું વિચારે છે, જે જીવનમાં ભૌતિક સુખ પ્રદાન કરે છે. તુલા રાશિના જાતકોએ સાતમુખી રુદ્રાક્ષ અને ગણેશ રુદ્રાક્ષ ધારણ કરવાથી સર્વ સુખ પ્રાપ્ત થશે. ત્યારબાદ જોઈએ વૃશ્ચિક રાશિના રુદ્રાક્ષ. વૃશ્ચિક રાશિનો સ્વામી મંગળ છે. આ રાશિના લોકો ખૂબ જ બુદ્ધિશાળી હોય છે, જે ખૂબ જ આક્રમક માનવામાં આવે છે, પરંતુ આ રાશિના લોકોના સ્વભાવમાં આક્રમકતા ભાગ્યે જ જોવા મળે છે. વૃશ્ચિક રાશિના જાતકોએ આઠમુખી અને 13મુખી રુદ્રાક્ષ ધારણ કરવાથી શુભ ફળ મળે છે. ત્યારબાદ જોઈએ ધનુ રાશિનો રુદ્રાક્ષ. ધનુ રાશિનો સ્વામી ગુરુ છે. આ રાશિના લોકો હિંમતવાન અને ઉગ્ર સ્વભાવના હોય છે. જીવનની પ્રતિકૂળતાઓથી બચવા માટે ધનુ રાશિના લોકોએ નવમુખી અને એકમુખી રુદ્રાક્ષ ધારણ કરવો જોઈએ. ત્યારબાદ જોઈએ મકર રાશિના રુદ્રાક્ષ. મકર રાશિનો સ્વામી શનિદેવ છે.
અને એવું કહેવાય છે કે જેને શનિદેવની કૃપા મળે છે તે તેમનાથી અલિપ્ત થઈ જાય છે, એટલે કે તેના તમામ ખરાબ કાર્યો દૂર થઈ જાય છે. મકર રાશિના લોકોએ પોતાની મનોકામના પૂર્ણ કરવા માટે 13 અને 10 મુખી રુદ્રાક્ષ ધારણ કરવા જોઈએ. ત્યારબાદ જોઈએ કુંભ રાશિના રુદ્રાક્ષ. કુંભ રાશિના રુદ્રાક્ષ પર પણ શનિદેવની કૃપા હોય છે. કુંભ રાશિના જાતકોના સપનાઓ ખૂબ ઊંચા અને મોટા હોય છે, પરંતુ તેમનામાં તે સપના પૂરા કરવાની તાકાત પણ હોય છે. સાતમુખી રુદ્રાક્ષ આ રાશિના લોકો માટે ખૂબ જ ફાયદાકારક છે. ત્યારબાદ જોઈશું મીન રાશિના રુદ્રાક્ષ. મીન રાશિનો સ્વામી ગુરુ છે. આ રાશિના લોકોનું સ્વાસ્થ્ય ઘણીવાર અથવા વારંવાર ખરાબ રહે છે. મીન રાશિના લોકોએ પાંચમુખી રુદ્રાક્ષ ધારણ કરવા જોઈએ. તો મિત્રો, આ રાશિ પ્રમાણે રુદ્રાક્ષની તમામ માહિતી મેં આપને જણાવી. જો આપણને કાંઈ તકલીફ હોય અથવા તો ન હોય તો પણ રુદ્રાક્ષ ધારણ કરવાથી તમામ સુખ શાંતિ મળશે. જો તમને આ વિડીયો સારો લાગે તો તમારા સગાવાલા મિત્ર સંબંધીમાં જરૂરથી શેર કરશો, ચેનલને સબસ્ક્રાઈબ કરશો, વિડીયોને લાઇક કરશો અને એક સરસ કોમેન્ટ કરશો.